નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. Bharat સરકાર દ્વારા બે હજાર સુડતાલીસને લઈને જ્યારે જે લક્ષ્ય આપવામાં આવ્યું છે વિકસિત ભારત સંકલ્પ, એ બાબતે સમગ્ર ભારતના જે યુવાનો છે એ બે હજાર સુડતાલીસની જે પરિસ્થિતિ હશે એમાં હેલ્થને લઈને ભારત સરકારે જે ચિંતા વ્યક્ત કરી છે, એટલે કે બાળકોના જે ટીન એજ, એટલે કે જે અત્યારે દસથી ઓગણીસ વર્ષની ઉંમરના જે બાળકો છે એમના માટે આયુષ્માન ભારત સ્કૂલ હેલ્થ વેલનેસ પ્રોગ્રામ અંતર્ગત મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનની NCERT સંસ્થા દ્વારા એક મહત્વની તાલીમ Gujarat સરકાર આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગના સંયુક્ત ક્રમે એસએચઆઈએફડબલ્યુ એટલે કે રાજ્ય પરિવાર આરોગ્ય કલ્યાણ સંસ્થાન બરોડા દ્વારા એક મહત્વની તાલીમ Gujarat રાજ્યના જે બાર જિલ્લાઓના આ અંગેના જે બ્રાન્ડ વેલનેસ એમ્બેસેડરની તાલીમ યોજવામાં આવી હતી. આવો જોઈએ આ વિશેષ અહેવાલ Banasguruvani Education News સાથે. હું છું આલોક મિશ્રા અને તમે જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી. બ્રાન્ડ વેલનેસ એમ્બેસેડરની તાલીમ આરકેએસકેના સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર શીતલ મેમના અને રાજ્ય પરિવાર આરોગ્ય કલ્યાણ સંસ્થાનના ડાયરેક્ટર શ્રીના સીધા માર્ગદર્શનમાં યોજાઈ હતી. આ તાલીમ કાર્યક્રમમાં doctor Tilok sir, doctor Kashyap sir, doctor Pankaj sir, doctor Jatin sir અને ડોક્ટર ગામેતી સર દ્વારા રિસોર્સ પર્સન તરીકે મહત્વની ભૂમિકા ભજવવામાં આવી હતી.
પણ જવાબદાર છે. એવું થઈ શક્યું હોત કે એને જે સમસ્યાઓ હતી એમના મા બાપને અથવા તો એમના માતા પિતાને એણે કીધી હોત તો એના માતા પિતા કોઈ સારી ટેવ એમને કહેત અને કદાચ કોઈ સારા રસ્તા ઉપર એને વાળી શકતા હોત, તો કદાચ સોહન આ ધૂમ્રપાનની ટેવ ઉપર અથવા તો એને જે વ્યસન લાગેલું છે એ વ્યસન એને શરૂઆતમાં સારું લાગે, પણ ભવિષ્યના એના જે સમયની અંદર આવનારી જે શું કહેવાય કે શારીરિક સમસ્યાઓ છે એમના માટે પોતે પણ જવાબદાર હોઈ શકે.
બાળકોને પણ એ રીતે શીખવું, જોડે જોડે શીખવવું જોઈએ, કહેવું જોઈએ. એ એકલી કરવા જશે તો ક્યારેય થશે નહીં. તો દરેક માતા એવું ધ્યાન રાખવું કે જે મોટું બાળક હોય એને શીખવાડવું કે બેટા, તારા આના નખ કાપી નાખવાના, તારા કરી દઉં, એ કરી શકે છે. બીજું કે જ્યારે બાળકોના રમવાની આદત હોય તો ત્યાં પણ જેમ વિડીયોમાં જોયું છે એમ આપણે સૂચના આપતા જોઈએ તો પણ બાળક એ રીતે એની રીતે આવે છે. ત્યારે એને ટકોર કરવાને બદલે આપણે એના આવી રીતે વિડીયો ક્લિપ આપણે ઘરે પણ બતાવી શકીએ છીએ કે આ રીતે કરીએ તો થાય.
ડોક્ટર જતીન સર દ્વારા જે મહત્વના જે પ્રશ્નો હતા ટીનેજ લઈને, જે ન્યુટ્રિશન્સને લઈને, જે વાત કરવામાં આવી હતી, બાળકોનો જે વૃદ્ધિ અને વિકાસ છે અને એ સમય દરમિયાન બાળકોને મૂંઝવણ અને માર્ગદર્શનમાં શું શું કરી શકાય એ બાબતની પણ મહત્વની ચર્ચા કરવામાં આવી હતી અને એક્ટિવિટીને લઈને ડોક્ટર ત્રિલોક ભટ્ટ સર દ્વારા મહત્વની એક્ટિવિટી કરાવવામાં આવી હતી. બાળકોનો વૃદ્ધિ અને વિકાસ એ દરમિયાન બાળકોમાં મૂંઝવતા જે પ્રશ્નો છે એ પ્રશ્નો આનંદદાયક અને સરળતાથી કેવી રીતે એમની મૂંઝવણો દૂર કરી શકાય એ પણ મહત્વનું માર્ગદર્શન મળ્યું હતું.
અમારે લેવો તો ક્લોઝઅપ આપજો.
જેટલા શાર્પ થતા ગયા, પ્રકૃતિ એટલી સાથે સાથે અત્યારે જે ડિસીઝ છે ને બધા નોન કોમ્યુનિકેબલ ડિસીઝ છે, ડાયાબિટીસ, બ્લડ.
છે. આપણે દરેકનો ભગવાન છે, દરેકને એના માટે માન છે. ખાલી આપણે કોઈ સમજીને કે આ બધા પુરાણો ગ્રંથો, હું પણ બ્રાહ્મણ છું, પણ હું એટલું કહીશ કે આપણો ભગવાન એટલો કઠોર નથી કે આટલી નાની વાતો તમારે ઘણી વખત આપણે કહીએ છીએ કે મંગળવારે વાળ ના કાપવા, નખ ના કાપવા. ભગવાન આ બધું જોવે કે તમે વાળ કાપ્યા છે કે નહીં, તમે શનિવારે વાળ કાપ્યા. ભગવાન જોડે એટલો ટાઈમ જ નથી. આખી સૃષ્ટિનો રચયિતા છે, એને આવો ટાઈમ મળે કે શનિવારે તમે વાળ કાપ્યા, ભાઈ તું તું કેમ દાઢી કરી? અરે એવું ટાઈમ જ નથી.
Okay, take home message.
Just એટલે ભગવાન દયાળુ છે, એટલે તમારે જે કરવું એ કરી શકો છો.
આ સમગ્ર કાર્યક્રમમાં કેટલીક આપણી માન્યતાઓને લઈને પણ મહત્વની ચર્ચા ડોક્ટર ત્રિલોક ભટ્ટ સર દ્વારા સુંદર મજાના એક્સપ્લેન દ્વારા સમજાવવામાં આવી હતી. વધુમાં તાલીમાર્થીઓના કેટલાક જે પ્રશ્નો હતા એ પ્રશ્નોની પણ વિગતવાર ચર્ચા doctor Trilok Bhatt sir, Jatin sir, Pankaj sir અને ગામેતી સર દ્વારા આજે અગિયાર મોડ્યુલની તાલીમ હતી, જેમાં ન્યુટ્રિશન્સને લઈને હોય અને એ તાલીમ કાર્યક્રમમાં સુંદર સમજણ આપવામાં આવી હતી. અને તાલીમ કાર્યક્રમ પૂર્ણ થયા પછી તમામ જે બ્રાન્ડ એમ્બેસેડર વેલનેસ તાલીમના ટ્રેનર્સ તરીકે જોડાયેલા શિક્ષકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ.